Surat Police દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત મૂળ માલિકોને તેમનો ચોરાઈ ગયેલો મુદ્દામાલ અને રોકડ રકમ પરત કરવામાં આવી રહી છે. ત્યારે ઝોન 6 વિસ્તારમાં આવેલા પોલીસ મથકોમાં અલગ અલગ પ્રકારે બનેલા સાયબર ક્રાઇમના ગુનાઓમાં ભોગ બનનારાઓના રૂપિયા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત પરત કરવામાં આવ્યા હતા, જેમાં 113 અરજદારોના કુલ 28,17,000થી વધુ રૂપિયા પરત કરવામાં આવ્યા છે.
Surat Police દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત કોઈપણ વસ્તુઓ ચોરી થઈ હોય, લૂંટ થઈ ગઈ હોય તે અથવા તો ભૂલાઈ ગઈ હોય અને સાયબર ફ્રોડ થયો હોય તેવી તમામ ઘટનાઓમાં કોર્ટના ધક્કા ખાધા વગર પોલીસ હવે મૂળ માલિકોને મુદ્દામાલ પરત કરી રહી છે. ત્યારે સમયાંતરે અલગ અલગ પોલીસ મથકોમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે અને લોકોને પોતાનો મુદ્દામાલ પરત કરવામાં આવે છે. ત્યારે સુરતના બુડિયા ગામ રામજીવાડી ખાતે ઝોન 6 અંતર્ગત આવતા અલગ અલગ પોલીસ મથકોમાં સાયબર ક્રાઇમના ગુનાઓમાં ભોગ બનનારાઓના રૂપિયા પોલીસ દ્વારા પરત કરવામાં આવ્યા હતા. ડીસીપી રાજેશ પરમારની અધ્યક્ષતામાં આજે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે જ લોક દરબાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આઈ ડિવિઝનના એસીપી એનપી ગોહિલ તથા જે ડિવિઝનના એસીપી દીપ વકીલ તથા સુરત જિલ્લા સરકારી વકીલ રાજેશ ડોબરિયા અને સચિન જીઆઈડીસી, ભેસ્તાન, ડુમસ, ઈચ્છાપોર તેમજ હજીરા પોલીસ મથકના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
લોક દરબારનું આયોજન કરી અને એમને હેલ્પ કરી, એમને ગાઈડ કરી અને આ ટોટલ પેપર વર્ક કરી અને એમના નાણાં પરત મળી શકે એ બાબતની કાર્યવાહી કરવાની અને આ બાબતે લોક દરબારનું આયોજન કરવાની અને સાથે સાથે સાયબર ક્રાઇમનું બાબતે જાગૃતિ આવે તે આશયથી પણ એક કોમ્યુનિટી પોલીસિંગના જે કોન્સેપ્ટ જે છે એને ધ્યાનમાં રાખી અને લોક દરબારનું આયોજન કરવાની સૂચના આપવામાં આવેલી હતી.
યોજાયેલા કાર્યક્રમમાં 113 અરજદારોને 28.17 લાખ રૂપિયા પરત આપવામાં આવ્યા હતા. આ ભોગ બનનારાઓને સાયબર ફ્રોડ દ્વારા પૈસા બેંક મારફતે લૂંટી લેવામાં આવ્યા હતા, ત્યારે પોલીસે બેંક મારફતે જ આ રૂપિયા ફ્રીઝ કરાવી આજે પરત કર્યા હતા. તેથી લોકોએ પોલીસની કામગીરીને બિરદાવી હતી. આ સાથે જ સાયબર ફ્રોડ અંગે જાગૃતિ માર્ગદર્શન પણ અપાયું હતું.